નમસ્કાર મિત્રો, Dharmik Story8 ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક વાતો જણાવવાના છીએ જે તમને બીજું કોઈ નહીં જણાવે. તો મિત્રો, આ વિડીયોને તમારા ફાયદા માટે અંત સુધી જરૂરથી જોઈ લેજો. દોસ્તો, તમારી આર્થિક સ્થિતિ ખરાબ હોય, રૂપિયા પૈસા ક્યાંયથી મળતા ન હોય, જીવનમાં ચારે બાજુથી માત્ર મુશ્કેલીઓ જ આવી રહી હોય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય, વેપાર, ફેક્ટરી, નોકરી, દુકાન કે કંઈ પણ ચાલતું ન હોય, ચારે બાજુથી નુકસાન જ નુકસાન થઈ રહ્યું હોય, તો તમારે આ એક ઉપાય ફક્ત એક દિવસ કરવાનો છે. તમે જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થશે, ધન પ્રાપ્તિના નવા નવા રસ્તાઓ બનશે, જીવનની બધી અડચણો દૂર થઈ જશે અને તમને સુખ સમૃદ્ધિ મળશે. ચાલો આ ખાસ ઉપાય વિશે જાણીએ, પરંતુ તે પહેલાં એક વિનંતી છે. જો તમે ચેનલ પર નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. માતા લક્ષ્મી આ વિડીયોને જે કોઈ લાઇક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના જીવનમાં ક્યારેય ધનની કમી ન થવા દે. મિત્રો, આપણે ઘણીવાર ખાવાનું થોડું વધારે બનાવી લઈએ છીએ અને પછી થોડું ખાવાનું બચી જાય છે. શાકભાજી કે ગ્રેવી ઘણીવાર ખત્મ થઈ જાય છે, પરંતુ રોટલી બચી જાય છે. બીજા દિવસે બાસી રોટલીઓને ઘરના સભ્યો કે બાળકો ખાવાથી કતરાય છે. જો તમારા ઘરે પણ આવું થતું હોય તો આ માહિતી તમને હચમચાવી દેશે. જો તમે પણ આવી રોટલી ખાઓ છો તો તમને માલામાલ થવાથી કોઈ રોકી શકશે નહીં. આ સાથે આ વિડીયોમાં અમે કેટલીક એવી ભૂલો વિશે પણ જાણીશું જે જો તમારા ઘરે મહિલાઓ કરે છે તો આજે જ તે બંધ કરી દો, નહીં તો આખું ઘર નાશ પામશે. આખી માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોઈ લો. મિત્રો, રસોડામાં આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. આ ભૂલના કારણે માં અન્નપૂર્ણા તમારા ઘર પરિવારથી નારાજ થઈ જાય છે, આખું ઘર પરિવાર નાશ પામે છે, ઘરમાં અનર્થ થઈ જાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ઘરમાં માં અન્નપૂર્ણાનો વાસ હોય ત્યાં માં સાથે બધા દેવી દેવતાઓ એકસાથે વાસ કરે છે. આવું કરનારા ઘરમાં અનાજનો ભંડાર અને ધનદૌલતથી ભરપૂર રહે છે. જે ઘરમાં રસોડામાં આ ભૂલો થાય છે તો તેને સામાન્ય ન સમજો અને નજરઅંદાજ કરવાની ભૂલ ન કરો, નહીં તો તમારું આખું ઘર નાશ પામી શકે છે. મિત્રો, જો વ્યક્તિ જીવનમાં સફળતા મેળવવા માંગે છે તો તેના માટે સૌથી જરૂરી છે તેનું સ્વાસ્થ્ય સારું હોવું. જો તેનું શરીર સ્વસ્થ હોય તો વ્યક્તિ હંમેશા પોતાના લક્ષ્યને હાંસિલ કરી શકે છે. શાસ્ત્રો અનુસાર જો તમારું રસોડું સારું હોય અને તેમાં આ ભૂલો ન થતી હોય તો માં અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમને માલામાલ કરી દે છે. ચાલો જાણીએ કે તે કઈ ભૂલો છે, પરંતુ તે પહેલાં એક વિનંતી છે કે આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવો. નંબર 1.
કેટલીક મહિલાઓ ખોરાક બનાવતા પહેલાં સ્નાન નથી કરતી, હાથ પગ નથી ધોતી. રસોડામાં ખોરાક બનાવતી વખતે વાળમાં કે મોઢા પર હાથ લગાડે છે અને પછી હાથ ધોયા વિના ખોરાક બનાવે છે. આવું કરવાથી ખોરાક દૂષિત થઈ જાય છે. આવો ખોરાક ખાવાથી મા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. આવા ગૃહોમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે અને રહેનાર વ્યક્તિ સફળતા હાંસલ નથી કરી શકતો. રાહુ કેતુનો ખરાબ પ્રભાવ પણ પડે છે. આથી આવી ભૂલ ક્યારેય ન કરવી. હંમેશા સ્વચ્છ હાથે જ ખોરાક બનાવવો જોઈએ. આવું કરવાથી મા અન્નપૂર્ણા અત્યંત પ્રસન્ન થાય છે. નંબર 2, શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જ્યાં મહિલાઓ ભોજન બનાવે છે તે સ્થળ સ્વચ્છ ન હોય તો રાહુ કેતુનો ખરાબ પ્રભાવ પડે છે અને શનિ પણ નારાજ થઈ જાય છે. આવા ઘરોમાં કમાતી વ્યક્તિ પર ખરાબ અસર થાય છે અને આખું ઘર ધીમે ધીમે નિર્ધનતાનો શિકાર બને છે. આથી રસોડું હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી મા અન્નપૂર્ણા આકર્ષાય છે અને તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર 3, ઘરમાં ધારદાર વસ્તુઓ ન રાખવી જોઈએ. આનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઝઘડા થવા લાગે છે. રસોડામાં એક કે બે કરતાં વધુ છરીઓ ન રાખવી જોઈએ. જે છરીઓનો તમે ઉપયોગ નથી કરતા તેને તાત્કાલિક બહાર કાઢી દેવી જોઈએ, કારણ કે આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા આકર્ષે છે. નંબર 4, રસોડાની સામે જૂતા, ચપ્પલ, સાવરણી કે પોતું ક્યારેય ન રાખવું જોઈએ. આનાથી મા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. આને પાપ પણ માનવામાં આવે છે. નંબર 5, રસોડામાં ખોરાક બનાવતી વખતે મહિલાઓએ ખોરાકને જૂઠો ન કરવો જોઈએ. આવું કરવાથી મા અન્નપૂર્ણાનું અપમાન થાય છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. ઘણી મહિલાઓ ખોરાક બનાવતી વખતે નમક કે મસાલાની તપાસ કરવા ખાવા લાગે છે. આવું ન કરવું જોઈએ. ખોરાક બનાવતા પહેલાં થોડો ખોરાક બહાર કાઢીને કોઈ કન્યાને ખવડાવો, પછી ખોરાક ચાખી શકો છો. નંબર 6, જો ખોરાકમાં વારંવાર વાળ નીકળે છે તો તેને સામાન્ય ન સમજો. આ રાહુકેતુના ખરાબ પ્રભાવનું લક્ષણ માનવામાં આવે છે. આવા ઘર હંમેશા નિર્ધન રહે છે. આને માં અન્નપૂર્ણાનું અપમાન માનવામાં આવે છે. આવું કરવાથી ખોરાકની શુદ્ધતા નષ્ટ થાય છે અને પરિવારને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે.
vastushaastr અનુસાર 1. રસોડામાં આરસી ન લગાવવી જોઈએ, કારણ કે રસોડામાં ચૂલો અગ્નિદેવનું પ્રતીક છે. આરસીમાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો અશુભ માનવામાં આવે છે. 2. ગૂંથેલો લોટ રસોડામાં રાખવો નહીં. આનાથી શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ પડે છે. 3. તૂટેલા વાસણો રસોડામાં ન રાખવા. આનાથી પરિવારના સભ્યોમાં મતભેદ વધે છે. વાસી રોટલી વિશે બાસી રોટલી પાચનતંત્ર માટે ચમત્કારથી ઓછી નથી. તેમાં ફાઇબરની પ્રચુર માત્રા હોય છે, જે પાચનમાં મદદ કરે છે. બાસી રોટલી ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. શાસ્ત્રો અનુસાર ખોરાક તાજો જ ખાવો જોઈએ, પરંતુ જો ખોરાક ખાવા લાયક હોય અને બગડેલો ન હોય તો તેને ફેંકવો ન જોઈએ, કારણ કે આ ખોરાકનું અપમાન છે. જે વ્યક્તિ બાસી ખોરાકનું સન્માન કરે છે તેના પર મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. પરંતુ બાસી રોટલી ખાતા પહેલાં તેને સારી રીતે તપાસી લો. જો તેમાંથી દુર્ગંધ આવે તો તે ખાવી નહીં. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ મહત્વ છે. ગૌમાતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગૌ સેવા કરવાથી આ બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. દરરોજ સવારે જ્યારે ઘરમાં ખોરાક બનાવવાનું શરૂ થાય ત્યારે સૌથી પહેલી રોટલી ગૌમાતાના નામે બહાર કાઢો અને તેને ગાયને ખવડાવો. શક્ય હોય તો કાળી ગાયને ખવડાવો, નહીં તો સફેદ ગાયને પણ ખવડાવી શકો છો. ગાયને હંમેશા તાજી રોટલી જ ખવડાવવી. બાસી રોટલી ગાયને ન આપવી, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે. સાથે જ સડેલી ગળેલી વસ્તુઓ ગાયને ન આપવી. આ ઉપાયથી તમારા જીવનના બધા દુઃખ દર્દ દૂર થઈ જશે અને તમારું ભાગ્ય ચમકી ઉઠશે. સૂર્યાસ્ત પછી ન કરવાના કામ. 1. નખ, વાળ કે દાઢી કાપવી. સૂર્યાસ્ત પછી આવું કરવાથી નકારાત્મક અસર થાય છે, દેવું વધે છે અને મોટું સંકટ આવી શકે છે. 2. દૂધ પીવું. 30 વર્ષની ઉંમર પછી રાત્રે દૂધ ન પીવું જોઈએ. 3. પેડ પૌધાને સ્પર્શ કરવો. સૂર્યાસ્ત પછી પેડ પૌધાને સ્પર્શ કરવો, પાંદડા તોડવા કે પાણી આપવું શુભ નથી. ખાસ કરીને તુલસીના છોડને સ્પર્શ ન કરવો, નહીં તો પાપ લાગે છે. 4. સ્નાન. સૂર્યાસ્ત પછી સ્નાન કરવાથી શીતળતા વધે છે અને નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી શકે છે. 5. કપડાં ધોવા અને સૂકવવા. આનાથી નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને બેક્ટેરિયાની સંખ્યા વધે છે. 6. ખોરાક ખુલ્લો રાખવો. ખોરાક કે પાણીને ઢાંકીને રાખવું જોઈએ, નહીં તો નકારાત્મક ગુણો વધે છે. 7. દહીં કે ચોખાનું સેવન. સૂર્યાસ્ત પછી દહીં ખાવું કે દાન ન કરવું, કારણ કે તેનાથી સુખ અને સમૃદ્ધિ ચાલી જાય છે. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય સીતારામ, જય મા લક્ષ્મી જરૂર લખો.